ટીમ ઇન્ડિયા હાલમાં સાઉથ આફ્રિકાના પ્રવાસ પર છે અને ટી20 અને વનડે સિરીઝ પછી હવે 26 ડિસેમ્બરથી શરૂ થઈ રહેલી ટેસ્ટ સિરીઝ માટે તૈયારી કરી રહી છે, પરંતુ એ પહેલાં જ ટીમ ઇન્ડિયાના બે ખેલાડીઓ કેપ્ટન રોહિત શર્મા માટે માથાનો દુખાવો બની રહ્યા છે. આવો જોઈએ શું છે આખો માજરો. સાઉથ આફ્રિકા સામે રમાનારી ટેસ્ટ સિરીઝની પ્લેઇંગ 11માં ખેલાડીઓનું સિલેક્શન ટીમ ઇન્ડિયાના કેપ્ટન રોહિત શર્મા માટે લોખંડના ચણા ચાવવા જેવું કામ સાબિત થવાનું છે. ઘૂંટણની ઈજાથી પીડાઈ રહેલા ટીમ ઇન્ડિયાના સ્ટાર બોલર મોહમ્મદ શમીને બદલે ટીમ ઇન્ડિયાના મુકેશ કુમાર કે પ્રસિદ્ધ કૃષ્ણાને બેમાંથી કોની પસંદગી કરવી એ શર્મા માટે ઘણું અઘરું બની રહ્યું છે. સેન્ચુરિયન પિચ ફાસ્ટ બોલર માટે એકદમ અનુકૂળ હશે, એટલે દિવસના અડધા ભાગમાં રિવર્સ સ્વિંગ થવામાં મદદરૂપ સાબિત થશે. આવી સ્થિતિમાં મુકેશ કુમારને પ્લેઇંગ 11માં જગ્યા આપવામાં આવશે એવી પૂરેપૂરી શક્યતા છે. આ સિવાય બીજો મુદ્દો એ છે કે વિકેટ કીપિંગનો એક્સિડન્ટ બાદ ઋષભ પંત લાંબા સમયથી મેદાનથી દૂર છે. કેએસ ભરત પણ ખાસ કંઈ તૈયાર નથી દેખાઈ રહ્યો, જ્યારે વર્લ્ડ કપની મેચ શરૂ થઈ ત્યારથી ઈશાન કિશને મેન્ટલ હેલ્થ માટે બ્રેક લીધો છે, એટલે ટીમ ઇન્ડિયા પાસે કેએલ રાહુલ સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી રહ્યો.